જય દ્વારકાધીશ. હું Amrutalay કેન્દ્રમાંથી ડૉક્ટર મિત્તલ વાત કરું છું. આપણે ત્યાં અલ્પાબેન વાડોલિયા પેશન્ટ આવેલા હતા. તેમને માથાનો દુખાવો, પિત્ત, પછી એનું વજન, આ બધી સમસ્યાઓ હતી. આપણે એમના મુખેથી જ સાંભળીએ કે એમને કેટલો ફેર છે. જી અલ્પાબેન.
હા, મને આજે વીસ વર્ષ થયા પિત્ત અને માથાનું દુખાવો હતો. સખત માથું દુખતું, એટલે ઉલટી થાય, માથું દુખે. એટલે પણ આ Amrutalay કેન્દ્રમાંથી હું આજે અઢી મહિનાથી દવા લઉં છું, મને ઘણું સારું છે.
હમ તકલીફો શું થતી, તમે કેવી પરેજી પાડી, એના વિશે થોડું જણાવો.
હા હા હા, મેં અઢી મહિના થયા મને જેવી પરેજી કીધી હતી બધી, હું બધું વેલાના શાક, ખીચડી એવું બધું સાદું જ જમતી હતી.
હમ
કોઈ બીજી બહારની વસ્તુ, કોઈ ખાટું તીખું કાંઈ પણ ન ખાતી.
હમ
તો મને ઘણો ફેર છે દવામાં.
હા, પછી આ દુખાવો?
અને ખંભાની તકલીફ હતી, પંદર દિવસ ત્યાં દુખાવો થતો હતો, સખત દુખાવો, એનાથી પણ ઘણું સારું છે પંદર દિવસમાં.
હા. હમ હમ.
છેલ્લા અઢી મહિનામાં તમે જે દવા કરી છે બેન, એમાં તમને શું ફેરફારમાં શું અનુભવ કરો છો કે જે વીસ વર્ષથી હેરાન થતા હતા એમાં હવે કેવું લાગે છે તમને?
હા, એમાં એંસી ટકા જેવો ફેર છે આજે મને તમારી દવામાં. સિરપ ને ગોળી બધી મેં લીધી તો ઘણું સારું છે.
બિલકુલ. અને પરેજી પણ સારી જ પાડી છે તમે, બરાબર?
હા, પરેજી રાખી છે મેં, કાંઈ પણ બીજું ખાધું નથી, બધું સાદું.
જી. અને એમ છે, તમારા સન છે આવ્યા છે?
હા, હા, સન.
પહેલી વાર જ આવ્યા છે?
ના, બે ત્રણ વાર ભેગો આવ્યો છે.
અચ્છા, બે ત્રણ વાર ભેગા આવ્યા છે. અહીં આવો ને સર,
આવતો.
માઇક આપજો એમને. તમે આજે અહીંયા આવ્યા છો અને વીસ વર્ષથી તમારા મમ્મીને જે તકલીફો હતી, તમને શું લાગે છે, કેવી તકલીફો હતી?
ના, ઘણું સારું થઈ ગયું છે.
નહીં,
પહેલાં કરતાં વધારે દુખાવો હતો, હવે બહુ ઓછો થઈ ગયો છે.
હા, પહેલાં જે તમે તકલીફો જોઈતી એ શું કહે છે તમારો અનુભવ તકલીફોનો?
તકલીફો તો કહેવા જેવી પણ નથી. તકલીફો એવી બધી થતી કે એમાં પછી રડવા લાગતી અથવા તો ખૂબ જ વધારે દુખતું, એટલે હું પણ પરેશાન થઈ જતો કે ભાઈ હવે.
હા, એઝ અ ચાઇલ્ડ તમને એટલા માટે જ મેં અત્યારે માઇક આપ્યું છે, કારણ કે એઝ અ ચાઇલ્ડ જ્યારે મધર કે ફાધર હેરાન થતા હોય ત્યારે બાળકો પણ સાથે હેરાન થતા જ હોય, અને એમની જે તકલીફો હોય એ એમને તો ભોગવી હોય, પણ સાથે બાળકોએ પણ એટલી જ ભોગવી હોય.
હા. હમ.
તો આ છેલ્લા બે અઢી મહિનાથી જે આપણે દવા ચાલુ કરી છે એમાં એ પછી તમે શું માર્ક કરો છો કે તમને શું ફેરફાર લાગે છે?
ના, ઘણો બધો ફેરફાર લાગે છે. હવે માથું નથી, ઓછું દુખે છે, ક્યારેક ક્યારેક દુખે.
બરાબર. અને પહેલાં જે આમ ચિંતામાં રહેતા હોય કે માથું દુખતું હોય ને રોતા હોય ને બધું હવે હળવું થઈ ગયું છે.
ના, હવે બહુ સારું થઈ ગયું છે.
સરસ સરસ, બહુ સરસ. આપણે આશા રાખીએ કે જેટલો ફેરફાર થયો છે સિત્તેર એંશી ટકા તમને લાગે છે, અઢી મહિના જેવો સમયગાળો થયો છે. હજી પણ દવા રેગ્યુલર આ જ રીતે રાખી અને બહુ ઝડપથી આપણે સો ટકા ફેરફાર સુધી પહોંચી અને પછી ધીમે ધીમે આપણે દવા બંધ કરશું, બરાબર? અને આગળ જતાં પણ આવી કોઈ તકલીફો ના થાય એવી આપણે ભગવાનને પ્રાર્થના કરશું. જય દ્વારકાધીશ.